આપણે ઢોરી ગામે લખુભાઈ પટેલને ત્યાં એક ભેંસને આજે લાઈવ કરાવી છે, લાઈવ મિલ્કિંગ જે કહેવાય. આપણે ઘણી વખત અલગ અલગ જગ્યાએ કરાવતા હોઈએ છીએ. તો જોઈએ આપણે ક્યારે વિયાણી છે મિતેશભાઈ? હવે નીતેશભાઈ,
બાર તેર દિવસ થયા.
બાર તેર દિવસ. ઓકે. અને અત્યારે કેટલું દૂધ છે, દસ દિવસે આવી છે એ રૂબરૂ. અત્યારે સમય છે કેટલા વાગ્યા છે? છ ને
છ ને પંદર.
છ ને પંદર મિનિટથી આપણે અત્યારે પણ દોરાવીશું, સવારે પણ છ ને પંદરે આપણે આ ભેંસને લાઈવ કરાવીશું આપણી એકતા ડેરી ફાર્મિંગ ચેનલ પર. એટલે કેટલું દૂધ છે, શું છે એ બધું આપણને ખબર પડે, આઈડિયા આવે. તો મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે દૂધ ખરેખર જેટલું તમે કોઈ હોતા નથી, પણ આ જો જે છે એ તમારી સમક્ષ છે, ઓન કેમેરા છે. અને થોડા આપણે આ બધા વિડીયો પણ બને છે યુટ્યુબ માટે. અને આપણે ભેંસ પહેલાં તમે જુઓ મિત્રો, પેડિગ્રી ભેંસ જુઓ, એનો બાવલો દેખો, ભેંસ દેખો. જો કે લખુભાઈ પટેલનો આપણે વિડીયો છે ઓલરેડી યુટ્યુબ ઉપર અને ફેસબુક ઉપર પણ છે. તમે એમની ભેંસો બધી જુઓ તો ક્યાંય આંગળી મૂકેલી જગ્યા નથી. જો કે ઓલ ઓવર ઢોરી ગામની અંદર બધા, કારણ કે જે પશુપાલકોએ જે બની નસલ ઉપર જે કામ કર્યું છે ખરેખર કાબિલે તારીફ છે. તો આપણે આ એક ભેંસ લાઈવ કરાવીએ છીએ.
આખી ભેંસ આનો તરણેતર મેળામાં પણ મિલ્કિંગમાં ફર્સ્ટ નંબર આવેલો છે અને હોડકો મેળાની અંદર પણ ફર્સ્ટ નંબર લાવેલો છે. લગભગ આનો મેં એક વિડીયો બનાવેલો છે આ ભેંસનો પણ, પણ એ સમયે લગભગ છ સાત મહિનાની કે ત્રણ ચાર મહિનાની ગાભણ હતી. અત્યારે આ વિયાણી છે એટલે મેં વાત કરી હતી હું આ ભેંસને લાઈવ કરાવીશ આપણી ચેનલ ઉપર. યુટ્યુબમાં પણ લાઈવ થાય છે અને ફેસબુકમાં પણ લાઈવ થાય છે. તો અમને જોઈએ કેટલું દૂધ છે. લાવો, લીટર બીજું છે કંઈક પૂછા લીટર લાવો અને એક બીજી ડોલ લેતા આવો.
લીટર છે.
તો મિત્રો અત્યારે આપણે ભેંસ લાઈવ કરાવી અને એ મિલ્કિંગ કરાયું. તો હવે એનું દૂધ આપણે માપીએ કેટલું થાય છે, કારણ કે હજી પીક ઉપર ના આવી કહેવાય, પણ મૂળ દસમો દિવસ છે એટલે મૂળ એવરેજ આસપાસ પહોંચી ગઈ છે. હવે એનું દૂધ કેટલા ડોલ કેટલાની છે
ડોલ તો અગિયાર લીટર હશે, ફૂલ ભરેલો હતો.
એવું? અચ્છા, તો આ નવ દસ લીટર નવ લીટર આસપાસ દૂધ હશે અંદાજે. ફેટ કેટલા આવે છે?
એટલે અત્યારે સરની આસપાસ આવે, છ ની આસપાસ.
ના, છ ની આસપાસ.
તાજી વિયાલો છે ને બધી એટલે.
લીટર આમ બતાવો, ઊંધું કર મને બતાવો. લીટર આમ લીટર આમ, હા હા ઓકે, કંઈ છે નહીં. કે ઘણી વખત કે ભાઈ અંદર કંઈક બાટ બીજું કંઈ મૂકેલું હોય તો કે પૂછ. ઓકે સરસ. હવે આની અંદર તમે કુશાલ વાળજે એટલે ખબર પડે. લીટર ભરી ભરી મૂકી દો અંદર ડાયરેક્ટ. હવે મિત્રો આ હજી આપણે એને ખરાઈ કરવા માટે આ તમારી સમક્ષ છે, લીટરીઓ કાંઈ નથી. તો મિત્રો આ વિડીયો યુટ્યુબમાં પણ આવશે આ ભેંસ. અને બાપુ આવો આ બાજુ, આ બાજુ આવો, હમેશ આવો. આ ભેંસ મિત્રો તમે જોઈ, આનો હાઈએસ્ટ રેકોર્ડ હવે હું તમને કરાવીશ. આપણે માધવભાઈ પેલો આપો ને મને એનો આગલા વર્ષનો આપણે જે મિલ્કિંગ કરાવ્યું હતું એ ત્રેપનસો કિલો. આ ભેંસ લગભગ ગમે ત્યાં ગઈ ને બધી જગ્યાએ એવોર્ડ રેકોર્ડ લઈને આવી છે, ઇનામ લઈને આવી છે, ફર્સ્ટ નંબર આવેલો છે. અને એનું અત્યારે દસમા દસમા દિવસે પણ એનું દૂધ હયાત દસે આવી છે. પીક લેવલ ઉપર કેટલું છે આનું દૂધ? અગિયાર બાર. આનું હાઈએસ્ટ રેકોર્ડ કેટલો છે? બાર લીટર કાઢે દિવસનું, દિવસનું ત્રેવીસ. તમે તો તમારી નજર સમક્ષ અને સવારના હજી એક વખત આપણે આનું લાઈવ મિલ્કિંગ કરાવીશું એટલે ખબર પડશે કે આખા દિવસનું દૂધ છે વીસ છવ્વીસ વીસ બાવીસ છે અને એનું ગયા વર્ષનું દૂધ કેટલું થયું હતું. તો આપણા ઘરે મિત્રો આવી ભેંસ રાખીએ કે જે પાંચ પાંચ હજાર લીટર દૂધ આપે વાર્ષિક, તો છ પચાસ ત્રીસ એટલે કે ત્રણ લાખ આસપાસની આપણે એની અંદર ત્રીસ ત્રણ સવા ત્રણ લાખની આપણે આવક લઈ શકીએ. એટલા માટે અમે મિત્રો તમને અવેરનેસ માટે બતાવતા હોઈએ છીએ કે આ કેટલું છે ટોટલ
બાવન
ટોટલ બાવનસો સડસઠ કિલોગ્રામ ગયા વર્ષનું દૂધ
બે લાખ બેતાલીસ હજાર.
છે. બે લાખ ને બેતાલીસ હજારનું દૂધ આ ભેંસનું થયું હતું. ફેટ એવું કોઈ બતાવશે? આ બધું લઈને બતાવો અમારે કેટલું છે દૂધ?
તો બાવીસ પોઈન્ટ છ લીટર.
પીક લેવલ, મતલબ આ ભેંસનું જે પીક લેવલ હતું એ બાવીસ પોઈન્ટ છ આખા દિવસનું દૂધ હતું, તો સારી કહેવાય. અને તો મિત્રો અમે એક અવેરનેસ માટે કરી અને આ લાઈવ કરાવતા હોઈએ છીએ અને લોકો આનાથી જાણ થાય અને વ્યવસ્થિત સારું પશુપાલન કરે એટલા માટે કરીએ છીએ. આનો એક બુલ બનાસકાંઠામાં લઈ ગયા છે ને?
બનાસકાંઠા લઈ ગયા.
હા,
માસ્તર લઈ ગયા છે, રામસીભાઈ માસ્તર.
રામસિંહભાઈ માસ્તર. અચ્છા મિત્રો, આનો એક બુલ બનાસકાંઠામાં રામસિંહભાઈ માસ્તર પાસે છે અને એના સિમેન્ટ પણ થોડા સમયની અંદર આવી જશે અને બહુ સારો બુલ છે. તો બસ મિત્રો, thank you so much. Live કરાવવા જઈ રહ્યા છીએ. અત્યારે સમય છે, કેટલો ટાઈમ છે? કાલે આપણે છ ને પંદર આસપાસ દોરાવી હતી. આજનો ટાઈમ છે સવારે છ ને બાવીસ, એક્ઝેક્ટ થોડાક સાતેક મિનિટ આપણે લેટ છીએ, બાકી ટાઈમ એનો એ જ છે છ બાવીસ, ઓક્ટોબર ત્રીસ, આજ બુધવાર થયો.
છ ને બાવીસ.
તો કાલે એનું દસ લીટર સો ગ્રામ દૂધ હતું, વિયાણાને દસમો દિવસ હતો. આજે કેટલું દૂધ કાઢે છે એ આપણે જોવાનું છે. એટલે શું છે, ઓલરેડી આનો આખા વર્ષનું તો ડેટા છે જ, પણ કાલે મેં લાઈવમાં બતાવ્યું હતું. તો આજે આપણે ફરીથી આ ભેંસને આપણે લાઈવ કરાવીએ છીએ એટલે આપણને એક આઈડિયા આવે કે એનું આખા દિવસનું દૂધ કેટલું.
ઘણા બધા એવા લોકો પણ હોય છે કે જે નથી માનતા હોતા કે સાહેબ દસ લીટર દૂધ ના હોય, અગિયાર લીટર દૂધ ના હોય, બાર લીટર ના હોય. મિત્રો, એચએફ ગાયનું પણ એવું જ હતું કે જે સાત લીટરથી અત્યારે સિત્તેર લીટર પહોંચી છે, તો કંઈક બ્રીડિંગ ઉપર કામ થયું છે. એટલે અહીંના પણ જેમ પશુપાલકો છે, માલધારીઓ છે, એ પણ એમની નસલ એવી રીતે સુધારી છે કે જેથી કરીને પશુ ફેટ પણ જળવાઈ રહે અને પશુની એસએનએફ પણ જળવાઈ રહે અને એનું દૂધ જે ક્ષમતા છે એ પ્રમાણે એને લઈ જાય કે દસ લીટર, અગિયાર લીટર, બાર લીટર સુધી ટકે, દિવસનું વીસ વીસ બાવીસ બાવીસ લીટર સુધી પહોંચાડી શકે. ઘણી વખત કેવું હોય છે, એક પશુ હોય કે એની ખોરાકથી દૂધ વધારે, કે ભાઈ પશુનું દૂધ છે છ લીટર આસપાસ આપવાની એની ક્ષમતા છે, કેપેસિટી. પછી એને એવી ટાઈપનું એને ખોણ દોણ બધું આપે, મતલબ દોડિયા ભરી ભરી, જેથી કરીને દૂધ આઠ લીટર આપતું હોય. પરંતુ પશુ આપણે એવું રાખીએ કે એની ક્ષમ ખોરાક તો બરાબર છે, પરંતુ એની કેપેસિટી જ દૂધ આપવાની ઘણી સારી છે. નવ નવ દસ દસ લીટર દૂધ કેપેસિટી. પછી તમે ખોરાક આપો તો એ એક્સ્ટ્રા દૂધ આપી શકે. બચ્ચું ધવરાયું છે, બચ્ચું લીધું છે, આ એનું બચ્ચું છે, દસ દિવસનું થયું છે.
લીટરિયું એટલે એ પણ આપણે જો મિત્રો અંદર કંઈ છે નહીં, બધું કમ્પ્લીટ છે. લીટરિયામાં અમારી પાસે કોટો પણ હતો, પણ અમે લીટરિયાથી માપવાનું નક્કી કર્યું કે ભાઈ કાલે આપણે લીટરથી કરાવીએ. તો મિત્રો આ જે ભેંસ છે, આ ભેંસ જે છે ને આનું દૂધ છે કુંજ અને બની નસલની ભેંસ તમે જોવા મળે. આનું દૂધ આખા દિવસનું અમે માપ્યું વિયાણ એટલે મતલબ કાવીને થયા પછી દસમા દિવસે, હજી આનું દસ દિવસ પછી કદાચ કરીએ તો આજે વીસ પાંચસો થયું એની જગ્યાએ બાવીસ લીટર આસપાસ દૂધ થઈ શકે. Thank you so much મિત્રો.